આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય પચીસમો, આધ્યાત્મિક આયોજનની શીખે ગુરુચાવી. આજના યુવાનોમાં આધ્યાત્મિક ચેતનાની ઊંડી આવશ્યકતા છે. પોતાના સાહસ, શૌર્ય, દ્રઢતા, લગન અને શ્રમશીલતા છતાં જો આજનો યુવાન ભટકાવમાંથી પસાર થઈ રહ્યો હોય તો તેનું ફક્ત એક જ કારણ છે કે તેમનામાં આધ્યાત્મિક ચેતનાનો અભાવ છે. આધ્યાત્મિક જીવન દ્રષ્ટિ ન હોવાને કારણે યુવાનોના જીવન વિશે વિચારણા સારી એવી અલ્પ અને છીછરી થઈ રહી છે. તેમને નજીકમાં સુખ અને સ્વાર્થ તો દેખાય છે, પરંતુ ત્યાગ, તપ અને સેવામાં સુખ અને સ્વાર્થમાં ગુમાવવામાં દૂરગામી સત્પરિણામ જોઈ શકતા નથી. એકવીસમી સદીમાં પોતાનો પગ મૂકી ચૂકેલા યુવાનોને અને અત્યારે બધું જ જોઈએ. કાલની ધીરજ તેમનામાં નથી. મોટી કંપની, મોટું પદ અને પૈસા તેમને મળી જાય તો તે પ્રસિદ્ધિની દુનિયામાં તેમને લોભાવે છે ને તેના માટે થોડી પણ રાહ જોયા જોવા તૈયાર નથી. એક મોટી બહુરાષ્ટ્રીય કંપનીના સીઈઓ સુશાંત કહે છે કે કાલ કોણે જોઈએ, અમને તો ફક્ત આજ પર ભરોસો છે. અમે તમામ સુખો આજે જ ભોગવી લેવા માંગીએ છીએ. જોકે આ સુખભોગ અને અનિયમિત દિનચર્યામાં સુશાંત કસમયે જ કેટલીક બીમારીઓને ગળે વળગાવી બેઠો છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવી કેટલીય તણાવજન્ય બીમારીઓ તેને ઘેરી વળી છે. તેમના તમામ સુખના સાધનો મળીને પણ તેને ગાઢ ઊંઘ આપી શકતા નથી. મહારાજ ભર્તૃહરિનું કથન ભોગે રોગમય તેના પર ચરિતાર્થ થઈ રહ્યું છે અને અધિકની શોધમાં સુશાંત શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ બધું જ ગુમાવી બેઠો છે. આ સ્થિતિ એકલા સુશાંતની નથી. અનેક યુવાનો પોતાની મહત્વાકાંક્ષાના અતિરેક અને ધીરજના અભાવે આ હાલમાંથી પસાર થઈ રહ્યા છે. આ યુવાનોમાંથી અનેકને આયોજન વિશેષજ્ઞ કહેવામાં માનવામાં આવે છે. મોટી મોટી કંપનીઓ તેમના વિચાર પ્રમાણે ચાલીને તગડો નફો કમાય છે, પરંતુ તેઓ પોતે મોટા નુકસાનમાં છે, કારણ કે તેઓ પોતે પોતાના જીવનનું સાચું આયોજન કરી શકતા નથી. અધ્યાત્મને જીવન આયોજન કહીએ કે જીવન જીવવાની કલા, અથવા તો આ બંનેનો સાર્થક સમન્વય. આ કાંઈ જ એવું નથી કે કેટલા લોકો અજ્ઞાનવશ અધ્યાત્મને ધાર્મિક માન્યતાઓ, પૂજા પરંપરાઓ, મંદિર મસ્જિદો કે ગિરજાઘર ગુરુદ્વારા સાથે જોડવાનો પ્રયત્ન કરે છે, જે સાચું નથી. હા, સાચું એ છે કે અધ્યાત્મના જીવન ધર્મ જીવનનો સાર કહી શકાય છે, પણ તેમ છતાં પણ કોઈ ધર્મની સંકુચિતતાઓ, કટ્ટરતાઓ, માન્યતાઓ અને આગ્રહ સાથે અધ્યાત્મને કોઈ લેવા દેવા નથી. અધ્યાત્મ તો સાર્થક અને સંપૂર્ણ જીવન દ્રષ્ટિનો વિકાસ છે ને આ જીવનનું રૂપાંતરણ કરનારી એવી પવિત્ર પ્રક્રિયા છે, જેનાથી બાહ્ય અને આંતરિક જીવનની તમામ શક્તિઓની વ્યવસ્થા, વિકાસ અને સુનિયોજન થાય છે. એટલું જ નહીં, રૂપાંતરિત જીવન વિરાટ સાથે જોડવામાં સમર્થ બને છે, જેનાથી અલૌકિક આલોચનાના અનેક દ્વાર ખુલે છે. ભારતની ધરતી પર કેટલાય યુવાનો વ્યક્તિત્વનો આ અધ્યાત્મ તત્વની અનુભૂતિ કરીને અનેકને આ દિશા તરફ પ્રેર્યા છે. ચમત્કારિક યુવા આધ્યાત્મિક પ્રતિભાની સર્વોચ્ચ પ્રતિમા મનાતા આચાર્ય શંકર, મહારાષ્ટ્રના સંત જ્ઞાનદેવ મહારાજ, યુગને પોતાના વિચારોથી પરિવર્તન કરનાર સ્વામી વિવેકાનંદ અને તે ઉપરાંત બીજી કેટલીક યુવા આધ્યાત્મિક પ્રતિભાઓએ માનવ જીવનમાં આધ્યાત્મિક આલોકનું અવતરણ કર્યું છે. ક્યારે આ પુણ્ય પ્રવાહ ધીમો તો પડ્યો છે, બંધ નથી થયો. તેઓ તેના યથાર્થને જાણે છે. તેમને ખબર છે કે આધ્યાત્મ માનવીય જીવનને સંપૂર્ણ, સાર્થક, સર્વોત્તમ, સર્વોચ્ચ બનાવવાનું અદ્ભુત વિજ્ઞાન છે. સાથોસાથ એ આપણા દેશની અમાનત છે અને હવે નવી યુવા પેઢીને સોંપવામાં આવે એ યોગ્ય છે.
અધ્યાત્મ ચેતના હોવા છતાં પણ આજનો યુવાન નિર્બળ બની રહે છે અથવા તો તેની સફળતા, સબળતા, સાર્થકતા ભટકતી રહે એ ઠીક નથી. આજનો યુવાન આનાથી બિલકુલ અપરિચિત છે કે જેવી વાત નથી. આયોજનનું કૌશલ્ય શીખી રહેલા યુવાનો વચ્ચે યોગ અને વેદાંતની તકનીકો અપનાવવામાં આવી રહી છે. આયોજનો ગુરુમંત્ર શીખાડનારા ગુરુઓએ આધ્યાત્મિક પ્રયોગો અને પ્રક્રિયા પ્રક્રિયાઓની મહત્તાને ખુલ્લા મનથી સ્વીકારી છે, પરંતુ તેમની નજર હજી પણ સામાન્ય કાર્યક્ષમતા વધારો, પારસ્પરિક સમાયોજન અને નેતૃત્વ જેવી ઉપરછલ્લી ચીજો પર ટકેલી છે. અધ્યાત્મના ઉચ્ચતર આયામ હજી પણ વણસ્પર્શ્યા છે, તે તરફ ગુરુઓનું ધ્યાન ગયું નથી. અંતઃપ્રજ્ઞા, અતિઇન્દ્રિય ક્ષમતા વગેરે પરાજ્ઞાનની વાતો હજી પણ તેમની સમજથી પર છે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના માનવી ચેતના અને યોગ વિજ્ઞાન વિભાગે યુવાનોમાં આધ્યાત્મિક ચેતના પ્રવાહિત કરવાની સાર્થક પહેલ કરી છે. તેમણે અધ્યાત્મના બાહ્ય અને અંતરંગ બંને પાસાઓ સાથે યુવાનોને જોડવાનો સરંજામ ભેગો કર્યો છે. અહીંના વિશેષજ્ઞોએ તદનુરૂપ યોગ અને અધ્યાત્મના બે મોડલ વિકસિત કર્યા છે. પહેલું વ્યવહારિક યોગ અને સમગ્ર સ્વાસ્થ્યનું મોડલ છે. તેનાથી યોગ અને આધ્યાત્મિક તકનીકીથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યની ઉન્નતિનું વિજ્ઞાન વ્યવહારમાં લાવવામાં આવ્યું છે. બીજું મોડલ યોગ વિજ્ઞાન અને માનવ ઉત્કર્ષનું છે. તે હેઠળ યોગ દ્વારા માનવીય ક્ષમતાનો વધારો અને તેના નિયોજનની તકનીકો શીખવવામાં આવે છે. તેમાં યુવાનોને સિદ્ધાંતોની સાથે પ્રયોગોની સૂક્ષ્મતાની પરિચિત કરવાની વ્યવસ્થા છે. આયોજન અને વ્યવસ્થા સાથે સંકળાયેલી અનેક વિશેષ પ્રતિભાઓએ આ બંને મોડેલોને યુવાનોમાં આધ્યાત્મિક ચેતનાના અવતરણ માટે આવનાર અદ્ભુત પ્રયોગ કર્યા છે. આજના સમયમાં કેટલાક વિખ્યાત યોગ ગુરુઓએ પોતાના પ્રચાર અભિયાનમાં યોગના આઠ અંગોમાંથી છને કાપીને યોગને અપંગ બનાવી દીધો છે. તે કેવળ યોગના બે જ અંગ આસન અને પ્રાણાયામને સર્વસ્વ માનીને ચાલી રહ્યા છે.
પણ દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના નીતિ નિર્માતાઓએ જીવનના સંપૂર્ણ વિકાસ માટે યોગને સંપૂર્ણ રીતે સ્વીકાર્યો છે. એટલું જ નહીં, અહીં યુવા પેઢી યોગને સમગ્રતા સમજી શકે તે માટે યોગ, વેદાંત અને તંત્રનું સંપૂર્ણ મોડલ તૈયાર કરવામાં આવ્યું છે. તેના પ્રભાવોને પારખવા માટે શરીર ક્રિયા, વિજ્ઞાનપરક, મનોજ્ઞાનિક અને પરામનોવૈજ્ઞાનિક પ્રયોગોની સમુચિત વૈજ્ઞાનિક વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે યુવાનોને આધ્યાત્મિક ચેતનાથી લાભાન્વિત બને. આ વિશ્વવિદ્યાલયના પરિસરમાં યુવાનોએ આધ્યાત્મિક ચેતનાના અવતરણ માટે જે કંઈ કરવામાં આવી રહ્યું છે તે અંગે એટલું નિશ્ચિતપણે કહી શકાય કે યુવાનોની નવી પેઢી વિવેકાનંદ ભલે ન બને, પણ વિવેકાનંદના પથનું અનુગમન અવશ્ય કરશે. બહારના અનેક વિશેષજ્ઞોએ આ પ્રયોગને અદ્ભુત ગણાવ્યો છે. તેના મત અનુસાર આ પ્રયોગને વ્યાપક બનાવવા જોઈએ અને બહુજન હિતાય સુખાય સુધી સીમિત ન રહેતા સર્વજન હિતાય સર્વજન સુખાય સુધી પ્રસારિત થવું જોઈએ. આ ઉદ્દેશ્ય પૂરો કરવા માટે વિશ્વવિદ્યાલયે આધ્યાત્મિક સિદ્ધાંત અને પ્રયોગોને વિસ્તાર યોગનું અધ્યયન કરનારી યુવા પેઢીથી વધારી દીધો છે. તેમના માટે જીવનના આધ્યાત્મિક આયોજનો માટે પણ કેટલાક વિશેષ પેકેજ તૈયાર કરવામાં આવ્યા છે, જેનાથી હર કોઈ લાભાન્વિત થઈ શકે છે. આશય ફક્ત એટલો જ છે કે યુવા પેઢીમાં આધ્યાત્મિક ચેતનાના સંસર્ગથી કોઈ વંચિત ન રહી જાય. તેનો પ્રવાહ પ્રત્યેક યુવાન સુધી પહોંચવો જ જોઈએ. ગંગાની જલધારાની પણ ક્યાંય વધારે પાવન એવા આ પવિત્ર પ્રવાહે દેશ સાથે સમગ્ર ધરતી પર પ્રવાહિત થવું જોઈએ, જેથી સમસ્ત યુવાનો આધ્યાત્મિક ચેતનાના ચરણોને પોતાના અંતઃપુરમાં આવતા અનુભવી શકે. આમ થઈ શકે તે માટે યુવાનોએ શક્તિ સાધના માટે આગળ આવવું જોઈએ. યુવા બને શક્તિ સાધક એ જ નવા યુગનું નવું આહ્વાન છે.